નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર શનિવાર છે, હનુમાનજી મહારાજનો વાર છે. અને જો અમારે જે પૂજા પૂર્ણ થઈ છે અને તમને હું આજના ભગવાનના અમારા દર્શન કરાવું મંદિરના. ભગવાને જો દૂધ ધરી દીધું છે અહીંયા માતાજીને. અને અત્યારે વાગ્યા છે સવારના પોણા નવ. બસ બધા મોસ્ટલી ફ્રી થઈ ગયા છે પૂજામાંથી અને હવે બધા ઘરના કામકાજને બધું ચાલુ છે. અને આ બધું જો જાગુ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને કહે છે, એને પણ જો કપડાં ધોઈને ફ્રી થઈ ગઈ છે. હવે હું પણ ભગવાનને જળ ચડાવી આવું છું નારાયણ ભગવાનને. પછી આપણે કંઈક નાસ્તા પાણીનું વિચારીશું, બનાવવાના છે, પૂછશું પછી પાછા. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને અત્યારે જો અમારા બે બહેનો ઉઠી ગયા છે. અને
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મજામાં. મજામાં.
બે બેનો હાથે તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને. એની બેની મમ્મી કામમાં છે આજે બીજી રૂમમાં, એટલે અહીંયા બે ઉઠી ગયા, ચા દૂધે પી લીધા અને તૈયાર થઈ લીધું, બધું હાથે કરી લીધું, બધું પૂજા બૂજા બધું કા. અને મારા બાને મજા નથી તો એને લઈ જાઉં છું અત્યારે હું દવાખાને. તબિયત બગડી ગઈ છે થોડીક, તો અમે જાય છીએ ત્યાં. અને અહીંયા મારા પપ્પા અડદની દાળ બનાવે છે આજ, કેટલા ટાઈમ પછી અડદની દાળ બનાવે છે અહીંયા.
હાલો, આજે મારા ઠાકરનો જમાડો, અડદની દાળ, શનિવાર છે એટલે અડદની દાળ, બાજરાના રોટલા અને ઠાકરને જમાડવાની.
હા,
આજ મને એમ થયું કે આજ હું નવરો છું તો હું બનાવું, કારણ કે ત્રીસ વર્ષ રસોઈ ગામડામાં કરી, પણ Surat માં આવ્યા પછી આ પહેલી વહેલી રસોઈ બનાવું છું. ત્યાં મેં રસોઈ બહુ બનાવી, પણ આજે એમ થયું કે આજે બધાને પોરો ખાવ, હું રસોઈ બનાવીને બધાને જમાડું. હા, તો આવું બપોરે બધા જમવા મારી સાથે અને ઠાકરને ધરાવેલો પ્રસાદ હોવો હારે લઈ. બસ, બધાને જય શ્રી કૃષ્ણ.
તો આમ તો મા બાપા બહુ વર્ષો સુધી રસોડા કર્યા, એમને જે ઓળખતા છે એને ખ્યાલ છે, ધારી તાલુકામાં નામ હતું. હવે બધું મૂકી દીધું Surat આવ્યા પછી રસોડાનું, કારણ કે પેલા હું ગામડામાં તો ચૂલમાં બધા રસોડા કરેલા થાકી જવાય. હવે બધું આ ગેસ બેસ ને બધું વધી ગયું, પેલા તો એવું કઈ હતું નહીં, એટલે એવું બધું હતું. અહીંયા આવી નતા કરતા, પણ આજે વળી ઘેરે એનો વારો ચડી ગયો છે એટલે પણ શું છે, રસોઈ આવે એટલે શોખ તો હોય બધાને. મને પાછું અમારા લોહીમાં લાગેલો, અમને રસોઈનો આમ શોખ ખરા બધું બનાવવાનો. એટલે આજે એ બનાવે છે રસોઈ. અને અત્યારે અમે જઈએ છીએ હવે દવાખાને. અને આ માતાજી લગભગ ભેગા આવશે એવું લાગે છે, તડકાના ગરમીના. મોટા બેન એવા દેખાય છે, જો તૈયાર થઈ ગયા છે બે આવા હતું. તો ચાલો અમે જાતા આવીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે પોણો એક બપોરનો અને આ બાજુ રસોઈ થઈ ગઈ છે અને જો થોડી ઘણી ચાલુ છે, રોટલી બનવાની ચાલુ છે અને ભગવાનનો થાળ પણ બની ગયો છે. તો ભગવાનને આપણે થાળ અર્પણ કરી દઈએ. તો જો ભગવાનને આપણે થાળ ભગવાનને અર્પણ કરી દીધો છે અને ભગવાનને પ્રસાદમાં જો આજે બાજરાનો રોટલો, અડદની દાળ, ગુવારનું શાક અને જળ ભગવાનને અર્પણ કર્યું છે. ભગવાને કે તમે જમવા પધારો. તો ભગવાને તો થાળ ધરી દીધો. હવે જોઈએ વારા પરતે જમવા બે, મારા પપ્પા કદાચ મારા પપ્પાને પેલા બેસાડશું, એ કદાચ પછી હવે બધા સાથે બેસું.
રોટલા બની ગયા, બે હોય બે જાવ.
હા, તો અમારા રોટલા બની ગયા છે એટલે કદાચ બેસી પણ જાય બધા સાથે. તો ચાલો ધીમે ધીમે હવે એક પછી એક જમવા બેસી જાય. અને આ બાજુ જો ચેતન પાર્ટી આજ રજા છે શનિ રવિ ને, એટલે એક પછી એક લાઈન થઈ ગઈ છે. દવા છે, પછી ઉધરસ ખાય તો વારો પાડી દેવાનો શું. અને અમે દવાખાને પાછા આવી ગયા છીએ. બીજું કઈ બહુ કીધું નથી, નોર્મલ આ બધું શું છે, થોડુંક વાતાવરણ ચેન્જ થયા કરે એટલે એ પ્રમાણે થોડીક શરીરમાં અસર છે. દવા આપી છે, મારા બા હવે આરામ કરે છે અહીંયા, એટલે થઈ જશે. દવા આપી છે, દવા થોડી પીવાની કીધી, પી લે આગળ, પછી આરામ કરશે. ચાલો તો હવે અમારો જમવાનો સમય થાય એટલે અમે લોકો આગળ જમી લેશું. તો મિત્રો અત્યારે સાંજની રસોઈ બની ગઈ છે અને અમે લોકો જમવા બેસી ગયા છીએ અને અડધા બાકી છે, અડધા બેસી ગયા છીએ. અત્યારે જમવામાં તો જો અમારા પપ્પા, અમારા હિતુભાઈ છે અને અમારા બા બેસે અને ધવલને ફોન આવ્યો, એ પણ જમે જ છે. અને છોકરાઓ બે બાકી છે, બે જે રમે છે બહાર. તો જમવામાં તો જો આજે દૂધીનું શાક ને રોટલી ને એવું બધું છે. તો ચાલો તમે પણ જમવા બધા લોકો, અને અમે હવે વાળું પાણી કરી લઈએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે રાતના નવ થવા આવ્યા છે અને અમે લોકો બધા જમીને બધા ફ્રી થઈ ગયા છીએ. અને અત્યારે મારા પપ્પા જાય છે ગામડે. અચાનક શું નક્કી કર્યું છે, અત્યારે તો નક્કી નહોતું હજી, પણ બપોર પછી નક્કી કર્યું, કારણ કે આ બધું તમને મેં આગળ સમાચાર બતાડ્યા હતા, મરણ થઈ ગયું એટલે ત્યાં પણ જવું પડે. ખાસ કરીને પાછું શું છે, ગામડે થોડુંક હમણાં ગયા નથી એટલે ઈચ્છા હતી એની જવાની, એટલે કારણ કે એટલા વર્ષો ત્યાં કાઢ્યા હોય એટલે ક્યારેક ક્યારેક યાદ આવી જાય, એટલે પાછા મન થાય એટલે તરત ઉપડી જાય, એટલે એવું થયું છે. એટલે હારે હારે બે કામ થઈ જાય, એક દિવસ પૂરતા રોકાવાના છે, બસ હવે કદાચ નીકળી જવાના છે એવું છે. ચાલો બધે કેટલા દિવસ રોકાવાના છે?
બસ બે દિવસ, સોમવાર સાંજે નીકળે જવું છે.
નીકળી જવાના, ફાઇનલ છે
બસ ફાઇનલ જ હોય ને, કામ છે, હવન છે.
એવું છે. એટલે એવી રીતનું છે કે નક્કી નહીં, રોકાય તો રોકાય પાછા, નકર પછી સોમવાર રાત્રે કા મંગળવાર રાત્રે નીકળી જાય. તો ચાલો, બસનો તૈયારીનો ફૂલ ટાઈમ થઈ ગયો છે, નવ વાગ્યાની છે ને પાંચ મિનિટની વાર છે, છે અહીંયા પાછળ જ અમારે, એટલે મારે જલ્દી મૂકવા જવાના છે, એટલે મૂકતો આવું, પછી મળીએ આપણે, વાતચીત કરીએ.
કોને ગામડે આવવું છે?
જવું છે? કોને જવું છે દાદા ભેગું? કેમ ભણવા જવું પડશે? બા જાય તો, બા જાય તો તોય નથી જવાના. વાહ,
સ્કૂલે જવું તમે જો, સ્કૂલે જવાનું હોય ને બેન, સ્કૂલે જવાનું હોય ને.
હા દાદા ક્યારેક ક્યારેક ખીજે એટલે
લે છોકરીને થોડા કીધે કીધે ન કીધે ને દાદા કીધે તોફાન બહુ કરો ને બટા.
એટલે ભીસ પડે.
દાદાનું વાલી, દાદાનું વાલી.
દીકરી દીકરી.
હા,
ચાલો દાદા ટાટા કહેજો, પગે લાગી લો. હાલો દાદાને,
હાલો જય શ્રી કૃષ્ણ, મારો દીકરો. હાલો બેન,
હાલે બેન, દુરુબેન પગે લાગી લો. હાલો પછી હાલો જાવું, હાલો મોડું થાય. ચાલો હાલો હાલો, જય શ્રી કૃષ્ણ.
હાલો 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 હું જાઉં છો. હાલો દોરભાઈ,
હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
હાલો જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો હું મારા પપ્પાને મૂકીને આવી ગયો છું અને અમે લોકો હવે પછી અહીંયા ગુલ્ફીનો પ્રોગ્રામ કરી નાખ્યો નાનો એવો. તો જો આ મારી છે અને આ બધાને બધાને પોતપોતાની ગુલ્ફી લઈ આવ્યો છું, કારણ કે ગરમી બહુ છે અને છોકરાઓને લાવ્યો છું. એ અમારે કઈ ઉતુભાઈ ઉપર છે એ એને દેવા બે વહી ગઈ દોડીને. તો ચાલો ગુલ્ફી ખાવા, એટલે આ ઠંડક થોડીક થઈ જાય પેટમાં, શાંતિ થઈ જાય એવી છે, કારણ કે ગરમી બહાર બહુ છે, પવન હચોડો છે નહીં, નકરો બાફ ભરેલો છે રોડ ઉપર હાલીને, મતલબ તો ગાડીની ગરમી અને બે વસ્તુ ભેગી છે. તો ચાલો ગુલ્ફી ખાઈ લઈ. જાગુને જો નેવું ટકા પૂગી ગઈ
ઓગળી જ જાય છે.
એટલે મારી ઓગળવા મળી. અમારે આ ખાતા ઉપરથી ખાતા ખાતા નીચે આવ્યા છે તૈણી, આ બે ને જો પૂરી થાય અને આ ભાઈને તો હાવ પૂરી થઈ ગઈ છે. અને મોટું જોવો એનું ભરી મૂક્યું થોડું ખાધી કરતા બગાડ્યું જાજુ. હવે પછી માખણની જેમ જો મોઢે ચોંટાડીને ખાય છે. આ મોઢે લગાડી દે થોડું, મોઢે લગાડે એટલે જો મજા આવી ગઈ બધાને. તો મિત્રો અમે લોકો અત્યારે જો હવે બધા ગુલ્ફી ખાઈને ફ્રી થયા અને હવે મારી બાને કહું કે આપણને એક સારું એવું ભગવાનનું આપણને કીર્તન સંભળાવે.
જય ભગવાન, જય શ્રી કૃષ્ણ હરિ, શ્રી કૃષ્ણ હરિ, મારે કાંઈક તમને કેવું છે. મારી નૈયાને પાર ઉતારો જયા, મારી પનૈયાને પાર ઉતારો જા, મને દીન જાણીને દર્શન દેજો, મારે તમારે ચરણે રેવું છે, મારે કાંઈક તમને કેવું છે. પ્રભુ બહુ બહુ દુખડા છુપાવું છું, મારું દિલડું બહુ દુભાવું છું, મારે માથે તમારું દેવું છે, મારે કાંઈક તમને કેવું છે. પ્રભુ તમ વિના દિલ હું ક્યાં ખોલું, જ્યાં પ્રેમ નથી ત્યાં શું બોલું, મારે મૂંગે મોઢે રેવું છે, મારે કાંઈક તમને કેવું છે. પ્રભુ આપ વિના ક્યાંય નથી રે યારો, હું તો જન્મ જન્મનો દુખિયારો, મારું જીવન જાણવા જેવું છે, મારે કાંઈક તમને કેવું છે. પ્રભુ સેવામાં તમે દર્શન દેજો, મારા અંત સમયે આવીને રેજો, મારે મરતા પેલા મળવું છે, મારે એટલું તમને કેવું છે. એવું માધવ દાસે માગ્યું છે, મારે અક્ષરધામમાં જાવું છે, મારે શ્રીજી મહારાજ સાથે રહેવું છે, મારે એટલું તમને કેવું છે, મારે કાંઈક તમને કેવું છે. શ્રી કૃષ્ણ હરિ શ્રી કૃષ્ણ હરિ, મારે કાંઈક તમને કેવું છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, અત્યારે હવે રાતના થયા છે અગિયાર જેવું વાગી ગયું છે, અગિયાર સવા અગિયાર થયું છે અને અમે લોકો હવે સુવાની તૈયારી કરીએ છીએ. અને આ બેન જો મારી કોપી કરે છે ઉતારવાની, હાથમાં કાગળ રાખીને. તો શું કરશો?
હું તમારે લોગ ઉતારું છું.
બ્લોગ ઉતારશો? મારી જેમ બ્લોગ ઉતારે છે. તો બેનને સુવડાવવાના છે, જો કે કાલે તો રજા છે, પણ તો એ સુવડાઈ ગઈ ને થાકી ગયા છે બિચારા બેન. બેન આજે બહુ ભરાઈ ગયું છે, રમવું છે એટલે એવું છે.
આજે હું રમું છું. હા.
તો બસ મારી બાઈ સારું એવું આપણને ભજન સંભળાયું ભગવાન સ્વામિનારાયણ વિશે, અક્ષરધામ વિશે. તો આજ માટે એટલું, અને એટલું તમને ફરીથી પાછો કહીશ કે કાલે ફરીથી પાછા નવી મસ્તી સાથે, નવી વાતો સાથે મળીશું. પણ અમારી ચેનલને તમે
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, એટલું આને ફેવરેટ ફાવી ગયું છે. તો અમારા આસ્થાબેને જેમ કીધું ને એમ અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારા
બાય બાય. અમાર લાઈક ભૂલતા નહીં. Bye bye, see you, good night, જય શ્રી કૃષ્ણ.
બોલવાનો વારો નથી આવવા દેતી. તો કોમેન્ટમાં પણ તમારો પ્રતિસાદ આપજો. તો બસ આજ માટે એટલું, અને અમારો વિડીયો છેક સુધી જોજો, છેક સુધી નિહાળજો અને જો તમે નવા છો તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજ માટે એટલું, આવજો, જય શ્રી કૃષ્ણ.